નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. તો મિત્રો, જણાવી દઈએ કે પાકિસ્તાનના પૂર્વ પીએમને દસ વર્ષની જેલ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન અને તેમના નજીકના સાથી શાહ મહમૂદ કુરેશીને દસ દસ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે કોર્ટ સાપર કેસમાં ઓફિશિયલ સિક્રેટ હેઠળ હેઠળના આ સજા આપી છે. ઇમરાન ખાનને આ સજા વિરુદ્ધ ઉચ્ચ અદાલતમાં અપીલ કરી શકે છે, પરંતુ સેના સાથે ચાલી રહેલા તણાવના કારણે તેમને રાહત મળવી મુશ્કેલ છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આવી સ્થિતિમાં ઇમરાન ખાનનો ચૂંટણી લડવાનો રસ્તો બંધ થઈ ગયો છે. ત્યારે મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.